પાદરાના ચોકારી ખાતે રાજપૂત યુવા શક્તિ સંગઠન દ્વારા વિજયાદશમી નિમિત્તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રમુખ સ્થાને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો. પાદરા તાલુકાના ચોકારી ગામ દેવપુરા હાઈસ્કૂલ સામે આવેલ મહાકાળી માતાજી મંદિર ખાતે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંગઠનના સ્થાપક પ્રમુખ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના મહામંત્રી કિરણસિંહ પઢિયાર તેમજ પાદરા તાલુકાના રાજપૂત સમાજના અનેક યુવાનો, ભાજપના રાજપૂત સમાજના આગેવાનો સહિત ચોકારી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિજયાદશમી એટલે અસત્ય પર સત્યના વિજયનો પર્વ અને શક્તિ પૂજાનો દિવસ. ક્ષત્રિય સમાજ વર્ષો જૂની ગૌરવશાળી પરંપરાને નિભાવી શક્તિ અને ધર્મની રક્ષાના પ્રતીક એવા શસ્ત્રોનું પૂજન કરે છે. આ પૂજન માત્ર ધાર્મિક વિધિ ન રહી, પરંતુ રાજપૂત સમાજના વીરતા, બલિદાન અને રાષ્ટ્રભાવનાના સંકલ્પને ઉજાગર કરે છે. શુભ મુહૂર્તમાં શરૂ થયેલી પૂજન વિધિ દરમિયાન સમાજના અનેક યુવાનો હાજર રહી પરંપરા અને રાષ્ટ્રભાવનાના આ અનોખા સંગમના સાક્ષી બન્યા હતા, જેમાં યુવાનોએ તલવારબાજીના પ્રયોગોનું નિદર્શન કર્યું, જે બાકી યુવાનો માટે પ્રેરક હતું.
છે, તેઓને દીપ પ્રાગટ્ય માટે હું આમંત્રિત કરીશ.
શુભ મુહૂર્તમ ક્ષેમં કલ્યાણમારોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન શુભમ ભવતુ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. બહુચરંબે
માત કી જય.
બોધિપદે તુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમો.
આપણે આંગણે મહેમાન શ્રીઓ પધાર્યા હોય ત્યારે આપણે તેમનું કાર્યક્રમ અત્યારે શરૂ કરી રહ્યા છે. મહેમાનશ્રીઓને શસ્ત્ર પૂજન કરવા આમંત્રણ આપીએ છીએ.
મેઘરાજસિંહ કઈ છે?
તમારા કુળદેવી માતાજી, તમારા માતા પિતા, વડીલો, પૂર્વજો દરેકનું મનમાં સ્મરણ કરો, ભગવાનની પ્રાર્થના કરો કે આજે પવિત્ર વિજયાદશમીના નિમિત્તે, દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન કરી રહ્યા છે, તો એમાં અમને કુલદેવતાભ્યો સ્થાન દેવતાભ્યો વાણી હિરણ્યગર્ભાભ્યામ સચીપુર.
નમઃ, નમઃ, નમઃ,
વિજયાદશમી, દશેરા આ તહેવાર કે જે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, તેના માટે ઉજવાય છે. અને આ જ દિવસે, વિજયાદશમીના દિવસે એ રાજપૂત સમાજ એ પોતાની પ્રણાલિકા મુજબ શસ્ત્ર પૂજન કરતો આવ્યો છે. આજ રોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા પાદરા તાલુકાના ચોકારી ગામે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સંગઠનના સૌ ભાઈઓ, સૌ ગ્રામજનો આ શસ્ત્ર પૂજનમાં જોડાયા છે અને શસ્ત્ર પૂજન સાથે સર્વે પોતાના જીવનમાં અને સર્વેના જીવનમાં અધર્મનો નાશ થાય અને ધર્મની પ્રગતિ થાય એના માટેની મંગલ કામનાઓ કરી છે.